Ankleshwar તાલુકાના આંબોલી બોરીદ્રા ગામ બાદ પૂન ગામમાં ભાજપના આગેવાનો પ્રચાર માટે જતા ગામના યુવાને રોકતા ભાજપના આગેવાનોએ તેને ઢીબી નાખતા ગામના લોકો અકળાયા હતા અને પૂન ગામના લોકોએ ભાજપના આગેવાનોને ધોકાવાળી કરી ગામમાંથી ભગાડી મૂક્યા હોવાનો વીડિયો વાયરલ સોશિયલ મીડિયા પર થયો છે.
Bharuch લોકસભા મત વિસ્તારમાં દિવસો જેમ જેમ મતદાનના નજીક આવતા જાય છે તેમ તેમ ચૂંટણી પ્રચારમાં વેગ બનતો બનો જાય છે, પરંતુ કદાચ આ વખતની ચૂંટણી મારામારીથી ભરપૂર રહેશે તેવું હાલના તબક્કે તો એધાણ વર્તાઈ રહ્યા છે. કારણ કે ભરૂચમાં આમ તો ત્રિપાંખીયો જંગ થવાનો છે, જેમાં મનસુખભાઈ વસાવા ભારતીય જનતા પાર્ટીમાંથી સાતમી વખત ચૂંટણી લડી રહ્યા છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનમાંથી ચૈતરભાઈ વસાવા ચૂંટણી લડી રહ્યા છે, તો બીજી તરફ ભારત આદિવાસી પાર્ટીમાંથી છોટુભાઈના સુપુત્ર દિલીપભાઈ વસાવા પણ ચૂંટણી લડી રહ્યા છે. આ વખતે સૌથી વધુ દારોમદાર આદિવાસી મતદારો પર છે, ત્યારે દરેક પાર્ટીના આગેવાનો પોતાના જીતના દાવા કરી રહ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી માટે આ કદાચ લોકસભા કપરા ચઢાણ સાબિત થશે. કારણ એટલું જ છે કે ઠેર ઠેર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પ્રચાર કરવા જાય છે તો ત્યાં તેમને ભારે જાકારો મળી રહ્યો છે. ગઈકાલે જ Ankleshwar તાલુકાના બોરીદ્રા આંબોલી ગામ ખાતે ભાજપના આગેવાનો, જિલ્લાના આગેવાનો અને તાલુકાના આગેવાનો ગયા હતા. તેમને ગ્રામજનોએ ભગાડી મૂક્યા હતા અને ત્યાં ચૈતરભાઈના નામના નારા લગાવી દીધા હતા. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના આગેવાન, ચૂંટાયેલા સભ્ય અને કેટલાક કાર્યકર્તાઓ પુનગામ ખાતે ચૂંટણી પ્રચાર કરવા માટે ગયા હતા. ત્યાં એક જાગૃત યુવાને આગેવાનોને કહ્યું હતું કે તમે ચૂંટણી પ્રચાર કરવા માટે આવ્યા છો, પરંતુ અમારી સમસ્યા તો હલ કરતા નથી, અમારી જમીનો ગઈ છે તેનું વળતર તો મળતું નથી અને ઉપરથી તમે ચૂંટણી માટે મત માંગવા આવ્યો છો, તેવું કહેતા હાજર આ ભાજપના આગેવાનોનો પિત્તો ગયો હતો. અને જાય પણ કેમ નહીં, કેમ કે જિલ્લા પંચાયત ભાજપની, તાલુકા પંચાયત ભાજપની, નગરપાલિકા ભાજપની, ધારાસભ્ય ભાજપના અને લોકસભા પણ ભાજપની, અને ઉપરથી મોદીનું રાજ, એટલે ભાજપના આગેવાનોનો પિત્તો જતા પેલા યુવાનને બે પાંચ ઠોકી દીધી હતી અને પછી બે ચાર ઢોલ ઢાપટનો મામલો મારામારી સુધી પહોંચી ગયો હતો. એ વાતની જાણ પુનગામના લોકોને થતા પુનગામના લોકો પણ દોડી આવ્યા હતા અને કહ્યું હતું કે તમને મારવાનો હક કોણે આપ્યો છે, એમ કહીને ઉગ્ર બોલાચાલી થઈ અને બોલાચાલી બાદ આ ભાજપના તમામ આગેવાનોને ગ્રામજનોએ ધોકાવાળી શરૂ કરી. ગાળાગાળી અને ધોકાવાળી શરૂ કરતા ભાજપના આગેવાનો લોકરોષ પારખી ગયા અને તેમણે ઊભી પૂંછડીએ પુનગામમાંથી ભાગવાની ફરજ પડી હતી. જો કે લોકોમાં રોષ ભારે છે અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને હવે ઠેર ઠેર જાકારો મળી રહ્યો છે એવી આ ઘટના ઉપરથી લાગી રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં કયા કયા ગામોમાંથી આ ભાજપના આગેવાનોને જાકરો મળ્યો છે, કારણ કે હજુ પણ આડત્રીસ જેટલા ગામોના જમીન ગુમાવનારા ખેડૂતોને વળતર મળ્યું નથી અને તેમણે ચૂંટણી બહિષ્કારની જાહેરાત કરી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ભાજપ આ આડત્રીસ ગામોમાં જઈને પોતાની ફજીતી કરાવશે કે પછી ગ્રામજનો સમાધાન કરી લેશે, તે તો સમય બતાવશે. પરંતુ પૂન ગામમાં બનેલી ઘટનાને લઈને ભાજપના લોકો હવે જે તે ગામમાં જતા પણ જરાક ખચકાશે તેવું હાલના તબક્કે તો લાગી રહ્યું છે.
નીકળો, જરૂર નહીં, ચાલો નીકળો, નીકળો, જરૂર નથી. માયરો કેમ? એ માયરો કેમ? થોડું ચાલે, મારે તો થોડું ચાલે. હે, મારે થોડું ચાલે, નીકળવું જ પડે.
તમે જે કરો કરો, તમે જે કરો કરો, અમે નીકળવાનું નથી.
અમે આપણે આવવાનું નહીં યાર. એવું નહીં ખબર ત્યારે પરિસ્થિતિ ખરાબ છે ને તો પછી યાર તમારે અહીંયા અમારા ફળિયામાં નહીં આવવાનું, બરાબર? આ તમારે જ્યાં પંચાયત કરવા ત્યાં કરો, અમારા ફળિયામાં નહીં આવવાનું. બસ આવવાનું નહીં, આવવાનું નહીં, બરાબર? હો વાગ્યો, કઈ વાગ્યો, કઈ વાગ્યો? ચાલ્યા કરો, નીકળો એ બાજુ નીકળો, નીકળો અહીંથી. ફળિયામાં નહીં, આ ચા ગામમાં જોવે તે, ગામમાં જોવે તે. હા, નીકળો, નીકળો, નીકળો અહીંથી, નીકળો, ગામમાંથી બહાર નીકળો. એ ગામમાંથી બહાર નીકળો તમારે. એ શાંતિથી વાત કરજો, બરાબર? નીકળો, ચાલો નીકળો, ચાલો નીકળો, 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 ચાલો નીકળો, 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 નીકળો. પણ પેલા ભાઈને માર્યો કેમ તમે? માર્યો કે પેલા ભાઈને માર્યો કેમ?
એ પેલા
હે, ધક્કો કેમ માર્યો? એ નીકળો, ચલો, એ નીકળો, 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 જવા દેવ, જવા દેવ.
બહાર નીકળો, કઈ અંદર નહીં જવાનું. નીકળો, રસ્તો પકડો.
ગામમાં જવાનું નહીં, નીકળો, નીકળો, ગામમાં બી નહીં જવાનું.
ભાઈ, જરૂર નહીં તમારી.
આઈ જા.